કે જે પણ કે માફી માંગી લે, વાત પતી જાય ને કે મને હળવું થઈ જશે કે.
ના ના, કોઈ વાંધો નહીં.
અને કે અઘરા અઘરામાં અઘરું કોમ કે મારા પપ્પા કે માફી માંગવું હો કે.
સો ટકાની વાત છે ભાઈ.
ભૂલ સ્વીકારવી એ અઘરું કે.
બહુ અઘરું છે. સાંભળ્યું અને વાત પણ સાચી છે કે માફી માંગવી ને એ બહુ અઘરું કામ છે. કેમ કે માફી માંગવા માટે તમે અને તમારું હૃદય બહુ મોટું હોવું જોઈએ. તમે ભૂલ તો કરી નાખો, પણ એ ભૂલને સ્વીકારવી એ બહુ અઘરું છે. આ જે વાત થઈ ને એ વાત ઘણા સમય પહેલાંની છે. તમે મારા વિડીયો જોતા હશો, એમાં ઓલું ઘોડી પ્રકરણ એક ચાલ્યું હતું. એની અંદર એક હકુભા ઝાલા કરીને મહેસાણા બાજુના છે, એને ફોન આવ્યો હતો અને ઘણું બધું આપણે બોલાચાલી થઈ હતી. પણ ગઈ રાત્રે એનો પાછો ફોન આવ્યો અને એમણે એની ભૂલ સ્વીકારી. એને બધું સ્વીકાર્યું કે ભાઈ હું વડીલોની સાથે બેઠો, એમની સાથે ચર્ચાઓ થઈ, એમણે પછી મને બધી વાત કરી અને તમે હમણાં સાંભળ્યું એમ કે મારા પપ્પાએ કીધું કે ભાઈ તું એને માફી માંગી લે. જોકે આપણે તો માત્ર સમાજની વચ્ચે વીડિયો અને ઓડિયો એટલા માટે મૂકતા કે સમાજને ખબર પડે કે ક્યાંક ને ક્યાંક હજી અત્યાચારોનો દોર ચાલુ છે, ક્યાંક ને ક્યાંક હજી એવા લોકો પીડા છે કે જેની માનસિકતાઓ એવી છે કે આ લોકો આગળ ન આવે, જેમ પહેલાં ગુલામી કરતા તેમ ગુલામી જ કરે. અને એ આશયથી આપણે એ બધા રેકોર્ડિંગો અને વીડિયો મૂકતા. પણ આ ગઈ રાત્રે જે હકુભાનો ફોન આવ્યો અને એણે નિર્મળતાથી સત્યને સ્વીકારી અને માફી માંગી. એમણે એની પોતાની ચેનલની અંદર જે કંઈ વીડિયો બનાવ્યા હતા મારા, એ પણ એણે બધા ડિલીટ કરી નાખ્યા. એનો પણ એક શોર્ટ વીડિયો બનાવીને મને મોકલો. એટલે હું માત્ર આ વિડીયોથી એટલું જ કહેવા માંગીશ કે આ દેશની અંદર સ્વતંત્રતાથી જીવવાના જે અધિકારો મળ્યા છે, તો એ અધિકારોનો દુરુપયોગ ન કરી જાતિમાં ન વેચાય અને બધા એક માનવ થઈને રહીએ તો એ આપણા માટે, આપણી આવતી પેઢી માટે અને આ દેશ માટે બહુ સારું છે.
એટલે જે કંઈ વાત થઈ છે એ આ વિડીયોના માધ્યમથી મૂકું છું, સાંભળજો. અને હા, આ વખતે હકુભાનો નંબર નથી નાખતો, કેમ કે ગઈ વખતે નંબરમાં જોકે હું નંબર નાખું જ છું અને કોઈ એવા અજડ હોય તો એને સમાજ પાઠ ભણાવે છે. અને માત્ર એવું નથી કે મારો વીડિયો નાખ્યા પછી માત્ર મારા સમાજના લોકો જ કોઈ ફોન કરી અને એને ધમકાવતા હોય અથવા તો ગાળો દેતા હોય કે સમજાવતા હોય, ગમે તે, પણ બીજી સમાજના લોકો, એની પોતાની સમાજના લોકો પણ એને ફોન કરીને કહેતા હોય છે કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી. કેમ કે મને પણ ઘણા બધા ફોન આવે અને કહેતા હોય કે ભાઈ તમારી સાથે જે આ ફોન કરીને અભદ્ર ભાષાનું વર્તન કરે છે એ વસ્તુ યોગ્ય નથી, પણ અમુક અમારા આવા નંગ હોય જેના લીધે અમારે નીચું જોવા જેવું થાય છે. પણ ઠીક છે, હવે એ તો જે જેની માનસિકતાઓ હજી જોઈએ કોણ કેટલામાં અને કેવા છે. ક્યાંક ને ક્યાંક હજી આવા અમુક નંગ અમારામાં પીડ્યા છે, મેં એમાંય પીડ્યા હોય અને વળી પાછો કંઈક ફોન બંધ કરીને. તો સાંભળો, હકુભા સાથે વાત થઈ.
હેલો.
હાજી.
હેલો.
બોલો.
વસંતભાઈ.
હા.
મહેસાણા હકુભા બોલો.
બોલો.
સોરી હો બોસ.
કઈ ખુશીમાં ભાઈ?
હા,
કઈ ખુશીમાં સોરી?
બસ આ બધું જે કર્યું ખોટું કર્યું જોઈએ. ફાધરે બધી વાત કરીને સમજી.
કોણે?
હા ભાઈ, આ દરબારના નહીં ચેનલ બધી દલીલ બનાવીને આવવાના, એટલે ફાધરે વાત કરી હતી કે ભાઈ મને કે તને ખબર નહીં, દરબાર દલિત કદી જિંદગીમાં લડ્યા નહીં, ભાઈ એક જ છે કે અને કે આ લફડામાં ના પડે, ખોટું કે લોકોના વાદે ચડે નહીં.
હા. હમ તું તો ભાઈ તમ
ટૂંકમાં જૂની બધી વાતો જે વાતો હતી બધી કરી, એટલે આપણને ખબર પડી કે હારું ખોટા રસ્તે જઈ રહ્યા.
તો એ જ વાત હતી ભાઈ, પણ હવે કે
એક થઈને રહેવા મજા આવે.
તો વાત અમે એ જ સમજાવીએ છે હર વખતે, પણ કેમ ખબર હવે તમને લોકોને કેમ મગજમાં નથી ઉતરતું.
ના હવે શું કરીએ, હવે ઉતરી આવે ભાઈ. ફાધરે વાત કરી બધી, આમ અફસોસ થઈ ગયો હારું કે હારું ઠેઠ સુધી આખી જિંદગી આવા રહેવાના, આવા બગાડવું છે તો કદી જિંદગી કે આજ સુધી હજારો વર્ષ સુધી કદી લડ્યા નહીં કે
હમ
ખોટું કે એટલે આ રસ્તે પડે નહીં કે. અને લોકો તો કે આ આ બધા બોમણ પમણ બધા લડાવવાના ધંધા કરે ને જતા રહેશે, રાજકારણ બધા પડ્યા કે બે કોમમાં લડાવવાના, આ બધું કશું નહીં કે હવે કે
હમ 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 હમ
આપણા આપણે કે પેઢીઓ પચાસ પેઢીઓ જે આજુ સુધી લડ્યા નહીં કે
હમ હમ હમ.
આપણે કે રક્ષણ માટે પેદા થયે કે ભક્ષણ માટે પેદા થઈ, મા ફાધર બોલતા હતા મને.
પણ મેં તમે આપણે જે તે સમયે વાત થઈ હતી આ ઓલી કોની તમે મને ક્યારે ફોન કર્યો હતો?
મેં તમને ગોળી વખત ફોન કરેલો.
હા, ઘોડી વખતે ઓલા વિક્રમસિંહ ડાભી વાળું કંઈક હતું ને?
હા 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 હા, એ એ એ એ એ એ જ એ.
હા, તો ત્યારે મેં તમને કીધું હતું ખબર કે તમારે ક્ષત્રિયો જોવા હોય તો અમારે કાઠિયાવાડમાં આવો, અમે તમને બતાવીએ કે અમારી ભેગા કેમ રહે છે.
હા હા. ના ના, આમાં કાઠિયાવાડમાં વાત અમારા હાગા, એટલે અમારા હાગા તો રહ્યા ને, એટલે એમના આંગતે વાત થઈ હતી અમારા.
હા હા.
એટલે એમને ચોખ્ખું કીધું કે જો આપણે જેના માટે આપણને જન્મ આલ્યો હોય ને, આપણે એ કુળ નહીં નિભાવતા કે ક્ષત્રિય કુળ.
હમ.
એટલે યાર આપણને આ વાતની ખબર હતી ને, કારણ કે આપણે ચોપડામાં ધ્યાન આલ્યું ને આવું બધું બહારનું નોલેજ લીધું નતું, એટલે ખબર પડી ટૂંકમાં આ વાત.
પણ એ જ વાંધો છે સાહેબ, મેં આજે એક ઓડિયો મૂક્યો ને એમાં એક રાજપૂત સમાજના મિત્રએ મને ફોન કર્યો હતો અને એ જ વાત કરતા હતા કે ભાઈ, અમારામાં શિક્ષણનો જે અભાવ છે ને એના લીધે થઈને જ આ બધું થાય છે.
હા. હમ. હા હા.
એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણ જરૂરી છે.
ના ના, એ સાચી વાત. હમ.
એટલે શિક્ષણમાં ધ્યાન દો અને ઇતિહાસો જોવો કે આમાં હકીકતમાં આપણે શું કરતા હતા ને અત્યારે આપણે શું કરી રહ્યા છે.
પણ વસંતભાઈ, હું તો હારું ભણેલો ગણેલો થઈને આ લાઈનમાં આવ્યો, બોલો.
એ જ વાત છે, પણ તમે એમ ચોપડીનું જ્ઞાન તમે કયું લીધું હોય, સ્કૂલ કોલેજમાં ગયા હોય એ બરાબર, પણ સામાજિક માટે જે મહાપુરુષોએ પુસ્તકો લખ્યા છે, ઇતિહાસો લખાણા છે, બરાબર, એને ક્યાંક વાંચ્યા હોય ને તો આવી ભૂલ ન થાય ભાઈ.
હા, સમાજનું નતું. હમ હમ. ના ના ના, એ હું પેલા દરબારમાં હું ભણવા માંડ્યો ને, ગયડા માણસો બેહવા માંડ્યો બધા, એટલે ધીરે ધીરે વાત નહીં કરી, એટલે પછી બધા બોલ્યા મને કે શરમ નહીં આવતી કે આ સુધી દરબારનો દલિત હંમેશા ભાઈ પણ કાયમ માટે ભાઈ જેવા જ રહ્યા કે એક એક પુસ્તકમાં એવું લખેલું બધા કે કદી વાદ વિવાદ થયો હોય તો કોઈ વાત નથી, અને કે તમે આજકાલના આયેલા કે બધું કરવા માંડે કે.
હમ. હં હં. હમ. એ જ વાત છે, વડીલોએ તો એની ફરજ પૂરી કરી જ હતી, પણ હવે અત્યારની યુવાન
હા, એટલે કે ઉપરથી ઉપરથી કે એમના માટે આપણે બલિદાન આલે અને તમે લેવાની વાત કરો, શરમ આપી જુઓ કે.
હમ અત્યારની યુવા પેઢીની મોટી તકલીફ એ છે સાહેબ કે વડીલોને પૂછતા નથી.
હમ.
બસ એને એટલી ખબર છે કે આપણા બાપ દાદાઓ ક્ષત્રિયો હતા ને રાજ કર્યું, તો હવે આપણે એ જ કરવાનું છે, પણ એણે રાજ કેવી રીતે કર્યું હતું એ તો જોવો.
આમાં ખબર ભાઈ વસંતભાઈ, મારા મારે મારા હું એક જાતનો ઘમંડ હતો, હું તમને ચોખ્ખું કહું,
હમ. હા.
બરાબર, મને ઘમંડ હતો બાપુપણાનો, પણ નહીં કહેતા ભાઈ આપણને આપણો બાપ કહે ને મળે એટલે ખબર પડી જાય,
હમ. ના, એ તો બરાબર છે.
શેરને માથે સવા શેર ના હોય.
હોય જ ને, કેમ ના હોય.
હા, તો મને મારો બાપ મળે ભાઈ, મારા ફાધરે બધી કીધું કે આ બધું ખોટું કર્યું હો, અને ટૂંકમાં ચોખ્ખું કીધું કે ભાઈ પણ રાખો
હમ. બસ એ જ વસ્તુ સાચી છે ભાઈ.
તમે. એક મારું ઘણી વાતો તો ઘણી બધી કરી. પેલા અમારા જે વડવા હતા ને ગઈડા બધા, રજવાડા હતા તો હજી અમારા ખાનદાનમાં બધા તો હજી ચર્ચા હું જાણું કે મારા પપ્પા બસો એમ કહેતા કે હજાર વર્ષ સુધી તો કોઈને હેરાન નહીં કરે કે આ જુદી કે દરબાર દલિતમાં આ જુદી કે કોઈ કોઈ ગામમાં નહીં ચોય કદી નહીં કે લડ્યા કે તમે ખોટા અપમાન કરો કે બાપરાને કે ખોટું રીતે.
હા હા. હમ હમ હમ.
એક તો કુદરતી કુદરતી ઠેઠથી હેરાન થતા હોય ને આખી જિંદગી બસ કે એમને કે સુખ નહીં ભોગવવાનું કે ચોદી એમને કે ગુલામી વેઠવાની કે લોકોની.
હા, બરાબર છે.
હે, અને એમના એમનો ચલો કે એમનો કોઈ આ ના થાય તો ભરોસો તો આપણો જ ન કે બીજો કાનો કે એમના એમના સાથીદાર કોણ કે ઢાલ કોણ?
એટલે એ જ વાત. પણ સાહેબ, અમે એ જ કહીએ છીએ કે વર્ષોથી અમે જે પેઢીઓથી ભોગવતા આવ્યા છીએ, બરાબર.
હમ.
હવે આ દેશ સ્વતંત્ર થયો અને બધાને એક સમાન રહેવાનો હક અધિકાર મળ્યો ત્યારે માંડ અમને બોલવાનો અને ભણવાનો અને રહેવાનો હક અધિકાર મળ્યો છે, તો હવે અમે શા માટે ન બોલીએ?
તાણ. હમ. હા, ના ના, ફાધરે કીધું કે એમને કેમ મન કે માણસ ને મને એમને એમ કીધું મન કે તું પોતે વિચાર કર કે કુબા તારો છોકરો ઘોડી પર બે આંચોક મારે ઉતારા તને હું લાગે?
હમ
અને કોઈ તને જાતિવાદક શબ્દ બોલે અને અપમાન કરે પચા મણો કેવું લાગે કે?
હમ
એટલે કે એમને જેવું થતું છે કે વિચાર કર કે.
હમ.
એટલે કે આપણું પડતું મેલ અને સોનો મોનો જો તો ફોન કરે હોય કે જે ફોન કરીને માફી માગેલી વાત પતી જાય ને કે મને હળવું થઈ જશે કે.
ના ના, કોઈ વાંધો નહીં.
કારણ કે અઘરા અઘરામાં અઘરું કોમ કે મારા પપ્પા કે માફી માગવું હો કે ભૂલ સ્વીકારવી એ અઘરું કે.
સો ટકાની વાત છે ભાઈ. બહુ અઘરું છે.
હા, એટલે કે મન કે બધું પડતું મેલ અને હંમેશા ભય પણ રાખ, કારણ કે તારા વિડીયો શૂટ નો ધંધો તારે બધે છે ને હું બગાડ્યા કે આપણું બગાડ્યું કે આપણું નહીં, આખા સમાજમાં એક એક કે વિડીયો એવું બધા આખી જિંદગીમાં પુસ્તકમાં લખેલું કે ભાઈ કોઈ દલિત ભાઈ કોઈ દરબારને હેરાન કર્યા કોઈ નહીં કે.
હમ હમ હમ. બરાબર છે.
આ દરગાહનું કહેતા હતા. અમે તો સારું ચલો હેડો ફાધરની વાત.
કોઈ વાંધો નહીં. તમને તમારા પપ્પાએ તમને સમજાવ્યા, તમને વાત મગજમાં ઉતરી અને તમે જે સ્વીકાર્યું છે એ બદલ હું પણ તમારો આભાર માનું છું. અને
ના ના વસંતભાઈ, જો ગમે તેમ બાપા બાપ કદી ખોટી સલાહ ના આલે.
બસ, એ જ વાત સાચી.
હે,
સાચી વાત છે.
બાકી બધું ઠીક. હું દેવ દેવતા મને હું અંધશ્રદ્ધા વાળો માણસ નહીં. હું મારા ફાધર મધર ફાધર સિવાય કોઈ માનતો જ નહીં.
હમ. બરાબર.
આ દેવી દેવતા આ બધા પથરા ખોટા સિક્કા બધા કશે કોમ નહીં આવે.
હમ. હવે એ તો ભાઈ બધા પોતપોતાની શ્રદ્ધા અને વિશ્વાસને લઈને ઓલું કરે છે. જોકે મને હું નથી માનતો ભગવાન માતાજીમાં, પણ એ બધા પોતપોતાની રીતે સ્વતંત્ર છે અને એને માનવું છે તો આપણે પરાણે કોઈ નાય ન પાડી શકીએ.
એ તો ભાઈ હવે ઓના કરમો ભાઈ, જેના પથ્થરમાં કાગળમાં વિશ્વાસ હોય આખી જિંદગી એવા જ રહેવાના,
હમ. હા, સો ટકા.
એમની પ્રગતિ કદી નહીં થવાની.
સાચું.
એટલે મારે કેવું કે મારા માટે જે ગણે મારા મધર ફાધર.
અને એ હોવું જ જોઈએ ને, એનાથી વિશેષ શું છે?
હમ.
કોઈ નહીં હકુભા, તમે જે વાત કરી અને તમે જે સ્વીકારી.
ના ના, સો ટકા હું તમને ના મારી વાત સાંભળો, સાદો કોલ કરે હું તમને,
હા.
બરાબર?
જી જી, સવારે વાત કરીએ નિરાતે પછી ભાઈ. હા, ભલે ભલે.
સો ટકા સો ટકા હો વસંતભાઈ. અને અગેન સોરી હો ભાઈ. અને હું મારી ચેનલ જે રહી ને
અરે કઈ વાત. હા
મારી એક બાર ચેનલ, એમાં મારા મારા કારણે કેટલા દલિતો ભાઈઓને ખોટું લાગ્યું ને હું ડિલીટ જ મારી દે.
હા. કોઈ કોઈ વાંધો નહીં ભાઈ, ભલે.
હા, બધું ડિલીટ જ મારી દે, તમે ચેક કરી લેજો હો ભાઈ.
ભલે ભાઈ, thank you.
હા હા.